અસ્સલામુ અલૈકુમ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ આઠ, વિષય ગુજરાતી, વિષયાંક ગદ્ય પંદર, અખંડ ભારતના શિલ્પી, સાહિત્ય પ્રકાર ચરિત્ર લેખ, જેના અંક બેમાં આપણે આગળ અભ્યાસ કરીએ. આવેગમાં. તો અહીં આપણે સરદાર વલ્લભભાઈના વ્યક્તિત્વ વિશે જાણ્યું કે એમનું વ્યક્તિત્વ એ કેવા હતા, એમની બોલી, સચ્ચાઈ અને આખા બોલાપણું. આ આપણે જોયા સરદાર વલ્લભભાઈ પટેલના ગુણો. સરદાર વલ્લભભાઈ પટેલના સ્વભાવની ખાસિયત આપણે જાણી, એ કોઈનાથી ડરતા નહીં, ભલભલાને શે શરમ વગર સાચું અને સ્પષ્ટ સંભળાવી દેતા. અને એમની વાણીમાં શું હતું? જોમ, જુસ્સો અને સચ્ચાઈનો રણકો. આગળ જોઈએ આપણે. બારડોલીની લડત વખતે એક પત્રિકા પ્રકટ કરી હતી અને એક જાગ્રત નેતા તરીકે ચેતવણી આપતા તેમણે લખ્યું હતું, લડાઈ લડવી હોય તો લગ્નમાં મહાલવાનું ન પોસાય. કાલ સવારે ઉઠીને તમારે ઉગ્યાથી આથમિયા સુધી ઘરને તાળા મારી ખેતરમાં ફરતા રહેવું પડશે. છાવણી જેવી જિંદગી ગાળવી પડશે. ગરીબ, તવંગર બધા વર્ગ અને બધી કોમ એક રાગ થઈ એક ખોળીએ પ્રાણ હોય એમ વર્તે. આપણા હાથેથી એક દમડી સરકારને આપવી નથી, એ નિશ્ચયમાં કાયમ રહેજો, નહીં તો જીવ્યું ન જીવ્યું થઈ જશે અને તાલુકો કાયમના માટે બોજમાં પડશે. જાગ્રત નેતા, જાગ્રત નેતા એટલે કે એક સજાગ નેતા, એક સાવધાન નેતા તરીકે એમણે શું કર્યું? એક ચેતવણી આપી હતી. ચેતવણી એટલે કે સૂચના, તાકીદ આપી હતી. શું આપી હતી? કે જો લડાઈ લડવી હોય તો લગ્નમાં મહાલવાનું ન પોસાય. મહાલવું એટલે કે ખાવું પીવું અને મોજ માણવી, લીલા લહેર કરવા. આગળ શું કહ્યું એમણે? કે કાલ સવારે ઉઠીને તમારે ઉગ્યાથી આથમિયા સુધી શું કરવાનું છે? ઘરને તાળા મારી ખેતરમાં ફરતા રહેવું પડશે અને છાવણી જેવી જિંદગી ગાળવી પડશે. ગરીબ, તવંગર બધા વર્ગ અને બધી કોમ એક રાગ થઈને એક ખોળીએ પ્રાણ હોય તેમ વર્તે. અહીં આપણે આગળ વધીએ. વલ્લભભાઈ વીર હતા, એટલા જ વિનોદી પણ હતા. મહાદેવની ડાયરીમાં વિનોદના ઘણા પ્રસંગો નોંધાયા છે. એકવાર મહાદેવભાઈએ ક્યાંક એક શબ્દ વાંચ્યો. શબ્દ હતો રચનાત્મક ગફલત. તેમને નવાઈ લાગી, રચનાત્મક ગફલત તે વળી કેવી હોય? પણ સરદાર, જેમનું નામ બિરબલની છટાથી બોલી ઉઠ્યા, ન સમજ્યા? આજે તમે દાળ બનાવી હતી તેવી દાઝેલી દાળ.
તો સરદાર વલ્લભભાઈ પટેલ, અહીં શું કહેવામાં આવ્યું છે કે વીર તો હતા, પણ સાથે સાથે કેવા હતા? વિનોદી પણ હતા. તો અહીં સરદાર વલ્લભભાઈની એક રમૂજ રમૂજ વૃત્તિ દર્શાવતો આ એક પ્રસંગ આ પ્રસંગ છે, જે લેખકે અહીં મહાદેવભાઈની ડાયરીમાંથી નોંધ્યું છે કે મહાદેવભાઈએ ક્યાંક એક શબ્દ વાંચ્યો હતો અને શબ્દ શું હતું? રચનાત્મક ગફલત. અહીં શું કહ્યું છે? રચનાત્મક ગફલત. ગફલત એટલે કે ભૂલ. રચનાત્મક ગફલત તે વળી કેવી હોય? અને સરદાર જેમનું નામ બિરબલની છટાથી શું બોય કહ્યું એમણે? ન સમજ્યા? આજે તમે દાળ બનાવી તેવી દાઝેલી દાળ, એટલે કે દાઝેલી દાળ એટલે કે બળી ગયેલી દાળ. ત્યાર પછી આપણે જોઈએ, વલ્લભભાઈએ જેલ યાત્રા પણ વેઠી હતી. દાંડી યાત્રાના પાંચ દિવસ પહેલાં સાત માર્ચના રોજ અંગ્રેજ સરકારે રાસ ગામમાંથી ધરપકડ કરી. તેમણે અમદાવાદની સાબરમતી સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યા હતા. તે વખતે જેલમાં સજા ભોગવી રહેલા આઝાદી જંગના આંદોલનકારીઓએ ગગનભેદી નારાઓથી જેલની દિવાલોને ગજવી મૂકી હતી. સરદારની આ પ્રથમ જેલ યાત્રા કેટલી કઠિન હતી તેનું વર્ણન મહાદેવભાઈની ડાયરીમાં મળે છે. ધરપકડના ત્રીજા દિવસે મહાદેવભાઈ અને આચાર્ય કૃપલાણીજી સરદારને મળવા જેલમાં ગયા હતા અને તે વખતે થયેલી પ્રશ્નોત્તરીના થોડા અંશો જોઈએ તો તો અહીં આપણે જોયું કે જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલે જેલ યાત્રા પણ વેઠી હતી. દાંડી યાત્રા, જેના વિશે તો આપ સૌ જાણો જ છો કે ઈસવીસન ઓગણીસો ને ત્રીસમાં અંગ્રેજોએ મીઠા પર કર નાખ્યો, એટલે ગાંધીજીએ મીઠાના કાયદાનો ભંગ કરવા માટે દાંડી નામના ગામ સુધી કરેલી યાત્રા, જે દાંડી યાત્રા એ કેટલા દિવસ? પાંચ દિવસ પહેલાં સાત માર્ચના રોજ અંગ્રેજ સરકારે રાસ ગામમાંથી સરદાર વલ્લભભાઈની ધરપકડ કરી હતી અને તેમને કઈ જેલમાં રાખવામાં આવ્યા હતા? અમદાવાદની સાબરમતી સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યા હતા. અને એ જેલમાં સજા ભોગવી રહેલા આઝાદી જંગના આંદોલનકારીઓ, આંદોલનકારીઓ એટલે કે ચળવળ ચલાવી રહેલા, ગગનભેદી એટલે કે આકાશ સુધી પહોંચે એટલો મોટો અવાજ શું કરતા હતા? નારા લગાવ્યા. નારા એટલે કે સૂત્ર લગાવ્યા, જેનાથી જેલની દિવાલો પણ એમણે ગજવી મૂકી. ગજવી મૂકી એટલે કે ગર્જના કરી નાખી. અને સરદારની આ પ્રથમ જેલ યાત્રા હતી. હવે કેટલી કઠિન હતી તેનું વર્ણન મહાદેવભાઈની ડાયરીમાં મળે છે. અહીં જે પ્રશ્નોત્તરીના થોડા અંશો વિશે કહ્યું છે એના વિશેની સમજ આપણે આગળના તાસમાં મેળવીશું. આજના તાસમાં આપણે અહીં સુધીની સમજ મેળવી. હવે આપણે આગળ જોઈએ. આજે આપણે અહીં અટકીએ છીએ, બાકીના પાઠની સમજૂતી આગળના તાસમાં મેળવીશું.
હવે આપણે અહીં સુધી આવતા જે અઘરા શબ્દ છે એના વિશેની સમજ મેળવીએ. શિર છોગું એટલે શિર ઉપર શોભતું છોગું. દોર એટલે સૂત્ર. વેળા સમય. બિરુદ એટલે ઉપાધિ, ઉપનામ. ઓછપ ખામી. અધૂરપ એટલે અધૂરાપણું, ઉણપ. કાખબલાઈ એટલે બગલમાં થતું ગુમઠું. ઈલાજ ઉપચાર. ધગધગતો એટલે ખૂબ તપાવેલો. અવઢવ મૂંઝવણ. ભાતૃભાવ ભાઈ માટેનો પ્રેમ. અનન્ય અજોડ. પરિશ્રમ મહેનત. બુદ્ધિ ચાતુર્ય બુદ્ધિની ચતુરાઈ. નામના પ્રતિષ્ઠા. વૃક્ષ બરડ કઠોળ. બોલી વાણી. આખા બોલાપણું ખરાબ કે સારું લાગશે એની પરવા કર્યા વિના સાચું કહી નાખવું. બરછટ એટલે ખરબચડું. આગળ જાગ્રત એટલે સાવધાન. પત્રિકા નાનું છાપું કે ચોપાનિયું. મહાલવું એટલે ખાવું પીવું અને મોજ માણવી. છાવણી લશ્કરને રહેવા માટેનો પડાવ. ખોળિયું શરીર દેહ. ગફલત ભૂલ. દાઝેલી દાળ બળી ગયેલી દાળ. વેઠવું સહન કરવું. જંગ લડત. નારા સૂત્ર. ગજવવું એટલે ગર્જના કરવી. આજના તાસમાં આપણે આટલા મુદ્દાઓ વિશેની સમજ મેળવી. એક, વલ્લભભાઈના જીવનમાં બારડોલી લડતનું આગવું મહત્ત્વ જાણ્યું. ગાંધીજીએ વલ્લભભાઈને સરદારનું બિરુદ આપ્યું. ક્યારે, કેમ એના વિશે આપણે જાણ્યું. વલ્લભભાઈ બાળપણથી જ નીડર હતા એના એનો એક પ્રસંગ આપણે જોયું. વલ્લભભાઈનો ભાઈ માટેનો પ્રેમ, વલ્લભભાઈની ફરજ પ્રત્યેની નિષ્ઠા અને વલ્લભભાઈની રમૂજ વૃત્તિ અને સાથે જ વલ્લભભાઈએ વેઠેલી જેલ યાત્રા, જે આ છેલ્લા મુદ્દામાં આપણે હજી સમજ મેળવવાની બાકી છે. તો વિદ્યાર્થીની મિત્રો, આજના તાસમાં આપણે આ મુદ્દાઓ વિશે અભ્યાસ કર્યો. આજનો તાસ આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. આવતા તાસમાં આપણે બાકી રહી ગયેલા પાઠની સમજ મેળવીશું. Thank you.